સિંગવડમાં પ્રથમ વખત મતદાન કરનાર બીએડ કોલેજના વિદ્યાર્થીઓને અચૂક મતદાન કરવા અંગે શપથ લેવડાયા. આગામી loksabhaની ચૂંટણીને અનુલક્ષીને મુખ્ય ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ વિવિધ આયોજનો દ્વારા નાગરિકોને અચૂક મતદાન માટે પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. તે અંતર્ગત singvad બીએડ કોલેજ singvad ખાતે કોલેજના તાલીમાર્થીઓ ઉપસ્થિતિમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા સ્વીપ નોડલ સોમજીભાઈ કામોળ, સહ નોડલ અમરસિંહજી વણકર, કોલેજના આચાર્યશ્રી તાલીમાર્થીઓને મતદાન અવશ્ય થાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. તાલીમાર્થીઓને પણ મતદાન અવશ્ય કરશે તેવા સંકલ્પ લીધા હતા અને તેમજ અન્ય મતદારોને પણ મતદાન કરવા પ્રેરણા આપશે તેવો ઉત્સાહ બતાવ્યો હતો.
આ દાહોદ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં બધા જ એસી છે, એમાં પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસરો જો છે એમની ટ્રેનિંગ કાલથી ચાલુ થઈ ગઈ છે. પહેલી ટ્રેનિંગ છે. આ બધા જ પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર્સ છે એમને મિનિમમ ત્રણ વખત ટ્રેનિંગ આપવામાં આવશે અને બધી જગ્યાઓ ઉપર એમને સારામાં સારી ટ્રેનિંગ મળે એની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અમારા જો માસ્ટર ટ્રેનર્સ છે એ પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે. મારા બધા ઈઆરઓ જો છે અને મામલતદારશ્રીઓ જો છે એ બધાને સારી સગવડ મળે અને ટ્રેનિંગમાં કોઈ કચાશ ન રહે એની ખાસ તકેદારી રાખી રહ્યા છે. તો બધા પોલિંગ સ્ટાફ જો છે એ સારી રીતે ટ્રેન થાય અને ચૂંટણીના દિવસે કોઈ પ્રશ્ન ના નડે તેવા પ્રકારની તૈયારીઓ વહીવટીતંત્ર તરફથી કરવામાં આવેલી.